રૂપિયા વાળાને જોઈને મને મારા ધારિયાની દેવી મને ભિખારીને ઢો મેલતી નહીં. મારા ભાગલ ઝૂંપડા એ માયા મિલી, માયા મિલી જાતી નહીં. પણ મારી મેલડી કહેતી હોય કે જગલમાં મને ભાંગલ ઝૂંપડે મને નાગણીને ટપોરો કરે ને, અને બેટા જો ભાંગલ ઝૂંપડે મેહુલ ભિખારીમાંથી રાજા નો બનાવું ને, હે એ તેથી મારું મેલડીનું ખાધેલું હરામ હોય હો. એ બાપ, એમાં મેલડી જેટલી વાત કરી એટલી ઓછી, પણ આજ આ ધક્કાવાળી મેલડીના સાનિધ્યમાં બેઠા હોય એટલે એક મેલડીની વાત આપણી બાકી બાકી બાકી. થોડીક 5 જ મિનિટની વાત છે, દિલથી સાંભળજો, બધા મનથી સાંભળજો. મેલડી જેના દિલમાં વહે ભાઈ, હે મેલડી કેના દિલમાં વહે? એનો રુદિયો રાજી હોય, રુદિયો રાજી, એ જેના પેટમાં કાતી હોય એને દેવી મળે નહીં, મારી દેવી મળે. પણ બાપ જેનો રુદિયો રાજી હોય ને, જેનો રામ રાજી હોય ને ભાઈ, એના રુદિયે મારી મેલડી બે ને. એટલે મારી મેલડી કે બેટા મારો સન મારો થઈ જા, મારા જેવો નો થાય ભાઈ, મારો સો મારો થઈ જા, તું વાડું વાડું થઈ જાય, તેથી મને મેલડી ખોટ લાગી જાય. પણ બાપ ધારી રાતની મેખલી બનેલી, રાતે 12 વાગ્યાનો સમય થઈ ગયેલો. મેઘલી રાત રાતે 12 નો ટપોરો થઈ ગયેલો. કોઈ દુખ્યું માણસ, એક દીકરી મેલડીને પાણી દીવો કરે કે બાપ તું મેલડી કર ને ઈ જ થાય હો. એમાં બીજી વાત ન હોય. મારી મેલડી કે જગતની માલિકો જો કદાચ રાજા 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 નો બનાવું તો ભલા માણું ખાલા કરંગીની નાગણી નો કહેવાય. પણ બાપ અંધારી રાતની મેખલી મળેલી, પોતા ની નાની ઉંમર દીકરીની પોતાને પોતાના મા બાપે પરણાવી તોષ્ટાવી પોતાના ઘરે દીકરી વળાવી હોય, પણ ભગવાનના વાતું છે ને મારા રામના લેખ જ્યાં લખ્યા હોય ને ભાઈ, એ લેખમાં કોઈ મેઘ ન મારી શકે. હે હા હા, મારી ધક્કાવાળી મેલડી ભાઈ. અંધારી રાતની મેઘલી મનાલી રાતનો 12 વાગ્યાનો સમય થઈ ગયેલો અને બાપ દીકરી મેલડીને યાદ કરીને રોવે મળી. એ જગતમાં મારા હગા મૂકી દે, મારા વાલા મૂકી દે, પણ મારી ધક્કાવાળી મેલડી જેનું બાવણું ચાલે ને સાહેબ, જિંદગી આખી મેકીને વહી જાય ને તો તો મારો મોરબીનો રાજા, એ રાજા રાજા મારી મેલડી નો કહેવાય ભાઈ હો. એમાં રાતનું 12નો ટુકડો થઈ ગયેલો ભાઈ. ધ્યાનથી સાંભળજો, શબ્દની બહુ મજા છે. દીકરી મારી મેલડીને યાદ કરે કે માં તું કે થાય, એમાં બીજી કોઈ વાત નહીં. પણ પોતાને હે મારી ઉગતાની જનાની દેવી મારી મેલડી, વરસ 2 વરસ 3 વરસ લગ્નનું ટાણું થઈ ગયેલું, દુબરું ઘર છે ને દુબરા ઘરમાં પોતાનું માથાનું સતર પોતાનો પતિદેવની દીકરી દુબરા ઘરમાં પોતાનું ટકનું લાવીને ટકનું ખાઈને એની જિંદગી ગુજારે ભાઈ હો. પણ સુખી જિંદગી ભાઈ, રૂપિયા દીધે સુખ ન હોય. એમાં મારા ભગવાનને વાત વધારી ભાઈ ભાઈ ભાઈ. અને એમાં મારી મેલડીને હા લોબડી વટારો છે ભાઈ, ચાર જણા છેડા ચાલી રાખજો ભાઈ હો. હા,
લોબડી ઓઢાડજો.
એવી લાલ ચટક ચૂંદડી રે, એ લોબડી રે. હાલો ભાઈ, જે કોઈને મોજ આવે ચૂંદડીના ચાર છેડા ચાલી રાખો લોબડીના. જે કોઈને મોજ આવે વળાંકા રહેજો મારી ધક્કાવાળી મેલડીના નામ માથે ભાઈ. થોડીક વાર ચાલુ રાખજો ભાઈ, ઊંચા છેડા ચાલો, ઊંચા થોડા. હા, એમ એવો લાલ ચટક લોબડી રે, એ ભૂવો મારો લેવા આયો. એ ભુવા લઈને વેલો આવજે રે, મેલડીમાં તારી વાતું જુએ. આ ભૂદેવ, ભાઈ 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 ભાઈ.